નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી કાલોલ કેળવણી પ્રચારક મંડળ સંચાલિત એમજીએસ હાઈસ્કૂલ ખાતે એમજીએસ અને સીબી ગર્લ્સ હાઈસ્કૂલના વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે કાલોલ નગરપાલિકા પ્રમુખ હસમુખભાઈ મકવાણા તથા મામલતદાર યોગેન્દ્રસિંહ પુવાર ઉપસ્થિત રહ્યા હતા. કેળવણી મંડળના પ્રમુખ પ્રકાશભાઈ ગાંધી, ઉપપ્રમુખ જયંતભાઈ મહેતા, મંત્રી વિરેન્દ્ર મહેતા, સહમંત્રી યોગેશભાઈ મહેતા અને ખજાનચી મનોજભાઈ પરીખ, બંને શાળાના આચાર્ય કેપી પટેલ અને એનપી પટેલ, શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓ અને વાલીગણ હાજર હતા. મુખ્ય મહેમાન તરીકે કાલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ અનિવાર્ય સંજોગોને કારણે હાજર હાજર રહી શકેલ નહીં. તેઓએ સમારોહની શુભેચ્છાઓ પાઠવી હતી. બંને શાળાના વિદ્યાર્થીઓએ કુલ વીસ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં મુખ્યત્વે મહાકાલી માતા, સ્પોર્ટ્સ ડે મહત્વ, શિવવંદના, કુંભ મેળાનું મહત્વ, લોકગીત, ગરબા અને નૃત્ય, ટીમલી નૃત્ય, ગણેશ વંદના, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને વયનિવૃત્ત શિક્ષકોએ ભૂતકાળના શાળા સાથેના સ્મરણ સ્મરણો વાગોળ્યા હતા અને કાર્યક્રમનું સુંદર અને સફળ આયોજન બંને શાળાના શિક્ષકગણ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Pratik Trivedi, news seven India.